ભાઈ, જો તમે મારી વાત ધ્યાનથી સાંભળી હોત તો મને ફાયદો થાત. કાલિમા એ અલ્લાહની ઓળખ છે. કાલિમા દાવત એ અલ્લાહની ઓળખ માટેનું આમંત્રણ છે. અલ્લાહની ઓળખ માટેનું આમંત્રણ છે. ઈમાનનું આમંત્રણ છે. ઈમાનનું આમંત્રણ છે. દુનિયાને તોડવાનું આમંત્રણ છે. દુનિયાને તોડવાનું આમંત્રણ છે. દરેક દુનિયામાંથી એક સૃષ્ટિ તોડો. દુનિયાને તોડવાથી જ ઈશ્વરની ઓળખ મળે છે. દુનિયાને તોડવાનું કામ કરો તો કાલિમા દાવત. હા, પહેલું કર્તવ્ય છે અલ્લાહની ઓળખ માટેનું આમંત્રણ. અલ્લાહ બધામાંથી કંઈ નથી બનાવતો. વિશ્વની રચનાઓ બધું ફક્ત સર્વશક્તિમાન અલ્લાહ તરફથી આવે છે. સર્વશક્તિમાન અલ્લાહ બધું કરે છે. તે પ્રોફેટની સત્તા સાથે જોડાયેલો છે, જે કોઈ પણ મેસેન્જરની સત્તા લે છે. સર્વશક્તિમાન અલ્લાહ તેના છે. તે બધાના ચુકાદામાં વધારો કરવાનું ચાલુ રાખશે આ દુનિયામાં અને પછીના સમયમાં સારા પ્રકારો. અને જે વ્યક્તિ મેસેન્જરને આટલી વધુ પકડી રાખતો નથી, સર્વશક્તિમાન અલ્લાહ આ દુનિયા અને પછીના સમયમાં તમામ પ્રકારના દુષ્ટતાના ચુકાદામાં વધારો કરવાનું ચાલુ રાખશે. અલ્લાહ વિશ્વની તમામ રચનાઓમાંથી કંઈ પણ બનાવતો નથી. બધું ફક્ત સર્વશક્તિમાન અલ્લાહ તરફથી આવે છે. સર્વશક્તિમાન અલ્લાહ બધું કરે છે. આ એક સાચી ભાષા છે. આ સાચી ભાષાની વાસ્તવિકતા એ નાના મૂળાના બીજ જેવી છે જે ખેડૂત વાવે છે અથવા છોડ કરે છે. જમીન રોપણીની સુંદરતા થોડા દિવસો પછી લીલા બે ત્રણ મૂળાના પાંદડા. શું આ લીલા બે ત્રણ મૂળાના પાન બીજના પાયામાં છે? શું તે માટી પર આધારિત છે? તો આ લીલા બે ત્રણ મૂળાના પાન ધરતી પર આવ્યા, એ બીજ પર નથી, જમીન પર નથી. તો આ લીલા બે ત્રણ મૂળાના પાન શેની સાક્ષી આપે છે? અલ્લાહ વિશ્વની તમામ રચનાઓમાંથી કંઈ પણ બનાવતો નથી. બધું ફક્ત સર્વશક્તિમાન અલ્લાહ તરફથી આવે છે. સર્વશક્તિમાન અલ્લાહ બધું જ કરે છે. વૃક્ષ એટલું મોટું છે કે જ્યારે ઝાડમાંથી મૂળો નીકળે છે ત્યારે કોઈ મૂળો લાલ અને સફેદ નીકળે છે, કોઈ મૂળો શુદ્ધ લાલ બહાર આવે છે, કેટલાક મૂળા શુદ્ધ સફેદ હોય છે. શુદ્ધ સફેદ મૂળામાં સફેદ માંસનું પ્રમાણ, શું બીજના પાયામાં સફેદ માંસનું પ્રમાણ છે? શું તે માટી પર આધારિત છે? આ સફેદ મોલ્ડમાં જેટલો સોલ્ડર જોવા મળે છે, શું આ જથ્થો બીજના પાયામાં છે? શું તે માટી પર આધારિત છે? તો આ સફેદ માંસ અને ચામડી જે પૃથ્વી પર આવી છે તે બીજમાં નથી, તે માટીમાં નથી. તો આ સફેદ માંસ અને ચામડી શું સાક્ષી આપે છે?
અલ્લાહ વિશ્વની તમામ રચનાઓમાંથી કંઈ પણ બનાવતો નથી, બધું ફક્ત સર્વશક્તિમાન અલ્લાહથી જ થાય છે. સર્વશક્તિમાન અલ્લાહ બધું જ કરે છે. આ સફેદ મૂળા ઉર્ફે લીલા મૂળાના પાંદડાની માત્રામાં જોવા મળે છે. આટલા લીલા મૂળાના પાંદડા સફેદ મૂળાના પાયામાં છે. શું તે બીજ પર આધારિત છે? શું તે માટી પર આધારિત છે? તેથી આ લીલા મૂળાના પાન પૃથ્વી પર આવ્યા, તે સફેદ મૂળાના આધારે નથી, તે રેતીના આધારે નથી, તે માટીના આધારે નથી. તો આ લીલા મૂળાના પાન શાની સાક્ષી આપે છે? અલ્લાહ વિશ્વની તમામ રચનાઓમાંથી કંઈ પણ બનાવતો નથી, બધું ફક્ત અલ્લાહ સર્વશક્તિમાંથી જ થાય છે. અલ્લાહ સર્વશક્તિમાન બધું જ કરે છે. એક ખેડૂત મૂળાના બીજ અને જમીન પર મજૂરી કરે છે. જે ખેડૂત આ બંને પર કામ કરે છે તેની પાસે કોઈ નિશાની છે? આ બે આધારે મૂળો. તો મુલાદાને દુનિયામાં ખેડૂત લાગે છે, બીજ લાગે છે, માટી લાગે છે. તો મુલાદા શું સાક્ષી આપે છે? અલ્લાહ વિશ્વની તમામ રચનાઓમાંથી કંઈ પણ બનાવતો નથી, બધું ફક્ત સર્વશક્તિમાન અલ્લાહ તરફથી આવે છે. સર્વશક્તિમાન અલ્લાહ બધું જ કરે છે. એક મરઘીનું ઈંડું, ઈંડાની અંદર પીળી જરદી અને સફેદ પાણી, આ એક તેલયુક્ત ઈંડું છે અને ઈંડામાં કોઈ બાળક નથી. કોઈ બાળક કાળો રંગ લાવે છે. જે બાળક રંગ લઈને આવે છે તે ઈંડાના પાયામાં આ રંગ છે. તો આ રંગ શું સાક્ષી આપે છે? અલ્લાહ વિશ્વના તમામ સર્જનોમાંથી કંઈ પણ બનાવતો નથી, બધું ફક્ત એક સર્વશક્તિમાન અલ્લાહ તરફથી આવે છે. સર્વશક્તિમાન અલ્લાહ બધું કરે છે. એક મોટી કપાસની માછલી માછલી ઈંડા મૂકી શકે છે. બધા ઈંડા એક જ રંગના, સમાન કદના અને માછલીને એક ઈંડામાં બે આંખો છે. શું ત્યાં માછલીની પાંખ છે? શું માછલીમાં કાંટો છે? ઈંડામાં માછલીના કયા ચિહ્નો છે? ફરીથી, જ્યારે બાળક ઈંડામાંથી બહાર આવે છે ત્યારે બાળક મોટી માછલીના રૂપમાં આવે છે, જે બાળકમાં આ સ્વરૂપ છે. તો આ ફોર્મ શું સાક્ષી આપે છે? અલ્લાહ વિશ્વના તમામ સર્જનોમાંથી કંઈ પણ બનાવતો નથી, બધું ફક્ત એક સર્વશક્તિમાન અલ્લાહમાંથી આવે છે. સર્વશક્તિમાન અલ્લાહ બધું કરે છે. ઇષ્ટી કુટુંબ પક્ષીનો રંગ કેટલો સુંદર છે. શું તે પક્ષીઓની ડ્રોપિંગ્સ પર આધારિત છે? ફરી જ્યારે પક્ષી ઈંડા મૂકે છે ત્યારે ઈંડાના પાયામાં આટલો સુંદર રંગ હોય છે.
ફરીથી, જ્યારે ઈંડામાંથી બાળક આવે છે ત્યારે બાળક પક્ષીના રંગ સાથે આવે છે. જે બાળકને આ રંગ હોય છે તેના ઈંડાના પાયામાં આ રંગ હોય છે. જે બાળકે ફોર્મ લીધું છે તે આ ફોર્મ ઈંડા પર આધારિત છે. તો આ રંગ શું સાક્ષી આપે છે? અલ્લાહ વિશ્વની તમામ રચનાઓમાંથી કંઈ પણ બનાવતો નથી, બધું ફક્ત એક જ સર્વશક્તિમાન અલ્લાહથી આવે છે. સર્વશક્તિમાન અલ્લાહ બધું જ કરે છે. એક વ્યક્તિ જાણતો નથી કે તેના માથા પર કેટલા વાળ છે. તે સવાર અને સાંજ બે આંખોથી જાણે છે શરીર, શરીરમાં કેવી રીતેના, તે જાણતો નથી કે તે તેના નાક દ્વારા કેવી રીતે શ્વાસ લે છે. તે જાણતો નથી કે તે ખાધા પછી કેવી રીતે પચે છે. તેને એ પણ ખબર નથી કે તેના ગાલ પર કેટલી દાઢી છે. તે પણ નથી જાણતો કે તેના આખા શરીરમાં કેટલા પોસમ છે, આખા શરીરમાં કેટલું લોહીની જરૂર છે, કેટલું લોહી વહે છે તે પણ નથી જાણતો, નખ કેટલા મોટા છે તે પણ નથી જાણતો, તો તે શું જુબાની આપે છે? વિશે અલ્લાહ વિશ્વની તમામ રચનાઓમાંથી કંઈ પણ બનાવતો નથી, બધું ફક્ત એક જ સર્વશક્તિમાન અલ્લાહથી આવે છે. સર્વશક્તિમાન અલ્લાહ બધું કરે છે. આદમ અલૈહિ સલામથી શરૂ કરીને અત્યાર સુધી જે લોકો દુનિયામાં આવ્યા છે, બધા લોકો આવ્યા છે માત્ર આંસુઓ સાથેની દુનિયા. લિયા પૃથ્વી પર આવ્યા પછી આ વ્યક્તિ આકાશમાં ટન ટન વજનનું વિમાન ઉડતી જોવા મળે છે. એક માણસના માથા પર થોડા વાળ છે. લોકોને આ જ્ઞાન નથી, તેથી કરો. લોકો પાસે આકાશમાં ટન ટન વજનનું વિમાન ઉડાડવાનું જ્ઞાન છે. તો આ ડહાપણ શું સાક્ષી આપે છે? અલ્લાહ વિશ્વની તમામ રચનાઓમાંથી કંઈ પણ બનાવતો નથી, બધું ફક્ત એક સર્વશક્તિમાન અલ્લાહથી છે. સર્વશક્તિમાન અલ્લાહ બધું કરે છે. આદમ અલૈહિસ્સલામથી કઈ વ્યક્તિ આ દુનિયામાં કાંસકો સાથે જોડણીનું જ્ઞાન લાવી છે? સોયની જોડણીની બુદ્ધિથી પૃથ્વી પર કોણ લાવ્યું? તો દુનિયાની બધી શાણપણ પુરાવા આપે છે. અલ્લાહ વિશ્વની તમામ રચનાઓમાંથી કંઈ પણ નથી બનાવતું, બધું ફક્ત એક જ સર્વશક્તિમાન અલ્લાહથી આવે છે. આદમ અલૈહિ સલામથી શરૂ કરીને અત્યાર સુધી દુનિયામાં જે લોકો આવ્યા છે તે બધા ખાલી સાથે આવ્યા છે. ભાષા ખાલી ભાષા સાથે દુનિયામાં આવ્યા પછી આ વ્યક્તિ કવિ બને છે, કોઈ કલાકાર બને છે, કોઈ પ્રોફેસર બને છે, તો કોઈ કવિ બને છે, કવિ બને છે, પ્રેમ વિશે કેટલું લખે છે.
રોમેન્ટિક શબ્દો, હજારો પુસ્તકો લખ્યા, કવિ પ્રેમના ઘણા શબ્દો વિશ્વ સમક્ષ લાવ્યા છે, તો ભાષા શું સાક્ષી આપે છે? અલ્લાહ વિશ્વની બધી રચનાઓમાંથી કંઈ નથી, બધું ફક્ત એક સર્વશક્તિમાન અલ્લાહ, સર્વશક્તિમાંથી છે. અલ્લાહ બધું કરે છે. નાના મૂળાની સફેદ માંસ, પાંદડા, લીલા પાંદડા જે બહાર છે અને દરિયા કિનારે શું હતું? આવી વ્યક્તિ મૂળાના બીજ જેવી હોય છે. વ્યક્તિના હૃદયમાં માત્ર આંસુ હતા, પછી આ વ્યક્તિમાંથી જ્ઞાન, બુદ્ધિ, ભાષા, અભિમાન, પ્રેમ, વિચારો વગેરે બહાર આવ્યા છે. એડીકી લોકોના આધાર પર હતી. તેથી જેમ બાળક સાક્ષી છે, માણસ પણ બાળકની જેમ સાક્ષી છે. અલ્લાહ વિશ્વની બધી રચનાઓમાંથી કંઈ નથી, બધું ફક્ત એક સર્વશક્તિમાન અલ્લાહ તરફથી છે. સર્વશક્તિમાન અલ્લાહ બધું કરે છે. તેણે પૈગંબર સાથે સંબંધ રાખ્યો છે. જે વ્યક્તિ પૈગંબર છે તે સર્વશક્તિમાન આ દુનિયા અને ભવિષ્યમાં તમામ પ્રકારના સારાના ચુકાદાને વધારશે અને જે કોઈ પણ મેસેન્જરને સ્વીકારશે નહીં, સર્વશક્તિમાન ભગવાન આ દુનિયામાં તમામ પ્રકારના દુષ્ટતાના ચુકાદામાં વધારો કરશે. અને પછીનું બધું સર્વશક્તિમાન અલ્લાહ તરફથી થાય છે. સર્વશક્તિમાન અલ્લાહ બધું કરે છે. આ સાચી ભાષા છે. આ સાચી ભાષાને માનવાનું નામ ઈમાન છે. જો આપણે આ સાચી ભાષાને અનુસરીશું તો વિશ્વાસ વધશે. આ મેસેન્જરનો અત્તેબા છે. મેસેન્જરના અત્તેબા સાથે જોડાયેલ છે. જે વ્યક્તિ ત્યાં સુધી મેસેન્જરને અનુસરે છે, સર્વશક્તિમાન અલ્લાહ આ દુનિયા અને પછીના સમયમાં તમામ પ્રકારના સારાના નિર્ણયમાં વધારો કરવાનું ચાલુ રાખે. આ દસ પંદર મિનિટની ચર્ચામાં અલ્લાહની ઓળખ મળી ગઈ છે. જો કોઈ વ્યક્તિ ધ્યાનથી અલ્લાહની ઓળખ માટેનું આમંત્રણ શીખે તો તેનું હૃદય સ્પષ્ટ થઈ જાય કે બધા વર્ગના લોકોને કોણ આમંત્રણ આપે છે. જો અલ્લાહની ઓળખ માટેનું આમંત્રણ આપવામાં આવે તો લાંબા સમય સુધી આપવામાં આવશે, હૃદય શુદ્ધ થશે, હૃદય પ્રકાશથી ભરાઈ જશે, વિશ્વાસ કાયમી રહેશે.